નમસ્કાર દર્શક મિત્રો, સમાચારોમાં આજે સૌપ્રથમ શરૂઆત કરશું માનવ સેવાના કાર્યથી. કચ્છ જિલ્લામાં માનવ સેવાના કાર્ય સાથે સંકળાયેલ માનવજ્યોત સંસ્થા દ્વારા આજે જુદા જુદા દાતાઓના સહકારથી 16 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને માનવજ્યોત સંસ્થા દ્વારા જરૂરતમંદ લોકોના લાભાર્થે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવતી રહે છે અને તેમને દાતાઓનો પણ સારો સહકાર મળતો રહે છે. ત્યારે કેટલાક દિવ્યાંગોને ટ્રાયસિકલની જરૂરિયાત હોતા માનવજ્યોત સંસ્થા દ્વારા દાતાઓને ટહેલ નાખવામાં આવી હતી અને આજે જરૂરતમંદ દિવ્યાંગોને ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવર અને તેમની ટીમ દ્વારા દિવ્યાંગોને ટ્રાયસિકલ અર્પણ કરવામાં આવી હતી. પ્રબોધભાઈ મુનવરે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
માનવજ્યોત સંસ્થા દ્વારા દિવ્યાંગોને માર્ગ ઉપર ચાલતા કરવાના વિચાર સાથે અમે દર વખતે અને લગભગ દર મહિને 2, 4, 5, 10 ટ્રાયસિકલો અર્પણ કરીએ. આ વખતે દાતાશ્રીઓના સહયોગથી અમે 16 જેટલી ટ્રાયસિકલો આપણા દિવ્યાંગોને અર્પણ કરી છે. ખાસ કરીને અમારા દાતા છે વેલજી વીરજી હાલાઈ, રામભાઈ વેલજી હાલાઈ, રામજી વેલજી હાલાઈ, વાલભાઈ દેવજી પિંદોરિયા, હસ્તે વિશ્રામભાઈ વેલજી હાલાઈ માધાપર લંડનના સહકારથી અને અહીંના અમારા આગેવાન અને માધાપરના શ્રી રવજીભાઈના સહકારથી અમે આજે 16 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલો અર્પણ કરી છે. અગાઉ 237 જેટલા વિકલાંગોને, દિવ્યાંગોને અમે લોકોએ ટ્રાયસિકલો પૂરી પાડી છે. આજે 16 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલ પૂરી પાડતા માનવજ્યોત સંસ્થા હર્ષ અને આનંદની લાગણી અનુભવે છે. અમારો એક ઉદ્દેશ જ હતો કે આવા લોકો ઘરથી બહાર હરીફરી શકે, પોતાનો સમય ઘરથી બહાર પણ પસાર કરી શકે એવા એક ઉદ્દેશ સાથે અને પોતાનું જીવન છે એ સારી રીતે વિતાવી શકે એવા એક ઉદ્દેશ સાથે અમે લોકોએ આજે આ 16 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલો પૂરી પાડી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સારા કાર્ય કરો તો કચ્છના મહાજનોની હંમેશા મદદ મળતી રહે છે. ત્યારે કચ્છ જિલ્લામાં માનવજ્યોત સંસ્થાનો વ્યાપ વધતા ઓફિસ વેનની સંસ્થાને ખાસ જરૂરિયાત હતી. ત્યારે મુંબઈમાં વસતા સ્વર્ગીય માતૃશ્રી પૂરબાઈ ચાપસી પાલાણી ગામ કોઠારા દ્વારા માનવજ્યોત સંસ્થાને આજે ઓફિસ વેનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે સંસ્થા હવે કચ્છના વિવિધ વિસ્તારો સુધી પહોંચીને માનવ સેવાના કાર્યોની સુવાસ પ્રસરાવી શકશે.
માનવજ્યોત સંસ્થા છેલ્લા 13 વર્ષથી વિવિધ માનવ સેવા અને જીવદયાની પ્રવૃત્તિઓ કરે છે. અમારી કાર્યકરોની એક મોટી ટીમ છે અને સાથે સાથે અમારી પાસે બીજા પણ એટલા ઘણા બધા કાર્યકરો છે જે ગામડા અને શહેરો સુધી પહોંચે છે. તો આવી પ્રવૃત્તિઓ માટે એક ઓફિસ વાનની જરૂર હતી. એ માટે મેં દાતાશ્રી સ્વર્ગસ્થ માતુશ્રી પૂરબાઈ ચાપસી પાલાણી ગામ કોઠારા હાલે મુંબઈ એમના કિરણભાઈ અને હરીશભાઈને મેં વિનંતી કરી કે સંસ્થા પાસે ઘણા બધા વાહનો છે પણ ઓફિસ વાન નથી, જેથી અમે ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છીએ. કારણ કે જો વાન હોય તો અમે વધુમાં વધુ શાળાઓ, કોલેજો, સ્કૂલો સુધી પહોંચી અમારી જે વાત છે જીવદયા અને માનવ સેવાની એ વધુમાં વધુ લોકોને પહોંચાડી શકીએ ને આવી પ્રવૃત્તિઓ ગામે ગામ અને શહેરો, દરેક શહેરોમાં થાય એવા અમારા જે પ્રયત્નો છે એ સફળ બની શકે એવા એક હેતુ સાથે આજે કિરણભાઈ પાલાણી અને હરીશભાઈ પાલાણીના વડીલોના સ્મરણાર્થે આજે માનવજ્યોત સંસ્થાને ઇકો ગાડી જે 4,25,000ની થઈ છે, આ ગાડી માનવજ્યોતને ભેટ અર્પણ કરવામાં આવે છે, ત્યારે માનવજ્યોત સંસ્થા આનંદની લાગણી અનુભવે છે ને આ વાહનથી અમે હવે ગામડા અને શહેરો સુધી પહોંચી શકશું અને માનવ સેવા અને જીવદયાની વધુમાં વધુ પ્રવૃત્તિ કરી શકશું.